Tiger, tiger, tiger.
મિત્રો, આ સાપને છોડીએ છીએ અમે. રાતના અમે અંધારું હતું, શૂટિંગ લઈ કેમ નતા, એટલે અટાણે અમે છોડીએ છીએ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
કાર્તિક એક જ.
મિત્રો, તમારે લીધેલી સહારેથી યુટ્યુબ ચેનલમાં 3 કેવે પૂગવાનું થયું છે ને આગળ પૂગી જાય.
બોલે
સારા સારા વ્યક્તિ મને વર્તે છે તમારે લીધેલી, એટલે તમારો આભાર. જય માતાજી. વિડીયો જોતે વખતે બ્લેક બટન દબાવવાનું ભૂલશો નહીં, લાઈક કરવાનું ભૂલશો નહીં.
હું ક્યાં?
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. ફિર નવા વિડીયો મળીશું આપણે મિત્રો. આગળ શું થાય છે જોઈએ આપણે. બીજી વિનંતી એ કરું છું કે મિત્રો, મારી કોપી કોઈ કરશો નહીં. કોપી કરશો તો જીવનો જોખમ થશે. કોઈ કંઈ શૂટ કરી જાય, કરડી જાય કે ડંખ મારી દે તમને, તો આયુર્વેદિક માનો નહીં, ઝાડ પત્તે માનો નહીં, તાંત્રિકને માનો ને તાત્કાલિક હોસ્પિટલ દાખલ થઈ જાવ, એટલી મારી વિનંતી છે મિત્રો.
મુકેશ.
આ સાપ છે મગજનો તોરી છે, બ્લેક કલરનો સાપ છે, કોબરા સાપ. આનાથી સાવધાન રહેવાનું.
ઓલા જોવા જતો.
એ હા Tiger Batuk, આ યુટ્યુબ ચેનલ ની મોજ. એ હા કોબરા પકડવાની ચેનલ ની મોજ. હા એ હા Tiger Batuk ની મોજ. હા.
રામ બોલે એકલા નો લેતો ને.
અરે આમાં તો સેવ આ ખરી.
મિત્રો, કોઈને કરડી જાય, છૂટ કરી જાય, હવે આયુર્વેદિક માનવું ને પત્તે માનવું નહીં, ઝાડ પત્તે માનવું નહીં, તાંત્રિકને માનવું નહીં, તાત્કાલિક હોસ્પિટલ દાખલ થઈ જવાનું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. મિત્રો, મારે કોપી કરશો નહીં કોઈ.
એ હા ટાઈગર બટુક, આ યુટ્યુબ ચેનલની મોજ. એ હા કોબરા પકડવાની ચેનલની મોજ. હા, એ હા ટાઈગર બટુકની મોજ. હા.
તું તો છે આ લગનમાં આવ્યો લાગે. તો
હા, જાઓ તો.
નહીં, 3 મિનિટ થવા દે કે 3-4 મિનિટ થઈ ગયું. કેટલી મિનિટ?
8 8 મિનિટ ને 10 સેકન્ડ.
ફીર નવા વીડિયો મળીશું મિત્રો. જય માતાજી.